ભુજની લેવા હોસ્પિટલ પાસે બનાવવામાં આવેલું સ્પીડ બ્રેકર અકસ્માત માટે હંમેશા નિમિત્ત બન્યું છે. ભુજની લેવા પટેલ હોસ્પિટલનો એ પોશ વિસ્તાર ગણવામાં આવે છે. ત્યાં ખાસ કરીને જે માર્ગ અને મકાન વિભાગ, નગરપાલિકા દ્વારા જે સ્પીડ બ્રેકર બનાવવામાં આવ્યું છે, એ સ્પીડ બ્રેકર કોઈ નિયમ વિરુદ્ધ બનાવવામાં આવ્યું છે. અણઘણ હાલતમાં આ સ્પીડ બ્રેકર બનાવવામાં આવ્યું છે. પરિણામે રોજ બરોજ આ સ્પીડ બ્રેકરમાંથી પસાર થતા વાહન ચાલકો અકસ્માતનો ભોગ બને છે અને ક્યાંક ને ક્યાંક લોકોની ઈજા થવાના બનાવો પણ નોંધાયા છે, એવું લેવા પટેલ હોસ્પિટલના વર્તુળમાંથી આમતક ટીમની પડતાલમાં જાણવા મળ્યું છે. ખાસ કરીને કોઈપણ પ્રકારના સ્પેસિફિકેશન વગર નિયમોની વિરુદ્ધ આ સ્પીડ બ્રેકર બનાવવામાં આવ્યું છે. બિલકુલ અણઘણ હાલતમાં આ સ્પીડ બ્રેકર બનાવવામાં આવ્યું છે. જેની ઊંચાઈ, જેની સ્ટ્રેન્થ હોવી જોઈએ તેના કરતાં બિલકુલ વિચિત્ર રીતે આ સ્પીડ બ્રેકર બનાવવામાં આવ્યું હોવાને કારણે રોજ અકસ્માતના બનાવો સર્જાય છે. ખાસ કરીને સવારના સમયગાળામાં અને સાંજના સમયગાળામાં અકસ્માતનું પ્રમાણ આ સ્પીડ બ્રેકરના કારણે વધી જતું હોવાનું પણ નોંધાયું છે. તાત્કાલિક અસરથી સંબંધિત સત્તાવાળાઓએ આ સ્પીડ બ્રેકર દૂર કરી યોગ્ય સ્પીડ બ્રેકર બનાવવું જોઈએ તેવી પણ માંગણી ઉઠવા પામી છે.
મારું નામ પ્રવીણભાઈ ડોડિયા છે. હું લેવા પટેલ હોસ્પિટલમાં સુપરવાઇઝર છું. અને અમારે કહેવાનો મતલબ એ છે કે હમણાં જ થોડાક 4 એક 10 દિવસ પહેલાં આ નવા જમ્પ બનાવ્યા છે. આ જમ્પ બનાવ્યા પછી હમણાં જેટલા અહીંયાથી પસાર થાય છે, અમને 16થી 17 જણાના અહીંયા એક્સિડન્ટ થયા છે. કાં ગાડીમાંથી પડી ગયા છે, કાં પડી ગયા તો હાલતા થઈ ગયા છે. અને કેટલાયને તો અમે અમારા ઇમરજન્સીમાં લઈને એને ટાંકાઓ લેવડાવ્યા છે, 4-5 જણાને. વહેલી સવારથી કરીને રાત સુધીમાં, અને રાતના તો વધારે અહીંયા થાય છે. મોટી ગાડી હોય કે નાની ગાડી હોય, જોરથી એનું બમ્પર ભટકાય છે. એટલે જેમ બને તેમ આ જે જમ્પ બનાવ્યા છે એના સ્પીડ બ્રેકરને વ્યવસ્થિત રીતે કરો. એના પર કોઈ જ માર્કિંગ નથી. રાતના તો કોઈ વસ્તુ કોઈ જાણી શકતું નથી કે આ શું થાય છે. પણ અમારે અહીંયા જેટલા બી નાઇટ ડ્યુટીના બી ઓલા વોચમેનો છે, ગાર્ડ છે, એ કહે છે, ભાઈ, આ કંઈક જલ્દી નિકાલ કરો.
અરવિંદ જોશી મારું નામ છે. હું ગાર્ડમાં છું અને ગેટ ઉપર છું. સામે જ જમ્પ બનાવેલ છે, જેના લીધે કોઈ પટ્ટો વટ્ટો મારેલ નથી. એના કારણે માણસો પડી જાય છે અને એક્સિડન્ટ થાય છે. જો એનામાં જો પટ્ટા આવી જાય, સફેદ પટ્ટા માર્ક પણ કરે તો આ બનતું ઓછું થઈ જાય.